તો બધાને જય માતાજી. ભાઈ આજ મિતેશભાઈ હંગાત આવી ગયા છે ભાઈ, તો મેળાની મોજ. અને ભાઈ આજ પૂરેપૂરો આપણો બ્લોગ આવશે અને મેળાની મનોરંજન ફૂલ. અને ભાઈ જબ્બર મેળો ભરાય છે ભાઈ નાના ઉભડાનો. તો મેળાની મોજ કરવા માટે ભાઈ નાઇટ શિફ્ટ ચાલુ હોય, પણ તો આ તમારા માટે સ્પેશિયલ થઈને બ્લોગ બનાવવા માટે થઈને આપણે જવાનું છે મેળામાં. હવે જવાનું જ છે મેળામાં. જુઓ વચ્ચે ભાઈ ઊભા રહ્યા છે ભાઈ બેન બધા આવે છે, બધા સર્કલ વધારે હોય તો મજા આવે ને મેળો કરવાની. તો ભાઈ હવે આવી રહે છે બધા, મેળામાં જ જઈએ છીએ. તો બધા પૂરેપૂરો બ્લોગ જોજો અને આજ પૂરેપૂરો તમારા માટે જઈને બ્લોગ બનાવવા જવાનું છે ભાઈ સ્પેશિયલ. નાઇટ શિફ્ટ હતો એવો મોજ.
ચાલુ રાખો.
ભાઈ ઉભડા મંદિરે આવી ગયા છીએ. તો ભાઈ રાધા કૃષ્ણનું મંદિર છે આ રહ્યું. કાળે ઠાકર. તો ઉભડાનો ભાઈ મંદિર કૃષ્ણ ભગવાનનું આટલામાં ભાઈ મોટામાં મોટું મંદિર આ રહ્યું કૃષ્ણ ભગવાનનું છે ભાઈ ઉભડામાં. કરે. તો ભાઈ મંદિર ઉભડાનું છે અને સામે દેખાય છે ભાઈ દરગાહ, જે પીરનો મેળો ભરાય છે તે. અને હવે મેળામાં હજુ જવાનું બાકી છે. અને ભાઈ ઉભડાનું જે કૃષ્ણ કાનોડાઓ ઠાકરનું મંદિર ભાઈ, તો ભાઈ તમે બધા દર્શન કરી લીધા. જો મસ્ત મંદિર છે ભાઈ આટલામાં પ્રખ્યાત. તો તમે બધા પણ દર્શનમાં આવો, દર્શન કરવા આવો. આ મંદિરનું ભાઈ ગીત પણ ઉતારેલું છે કેતન પંડ્યા, તેમને ગીત સરસ ઉતાર્યું છે આ મંદિરનું. તો તમે યુટ્યુબમાં કેતન પંડ્યા કરશો તો આ મંદિરનું ગીત સરસ ઉતાર્યું છે, તો તમે જોઈ શકો છો આ મંદિર પૂરેપૂરું. તો ભાઈ વિડીયો પૂરેપૂરો જોજો અને બ્લોગ આપણો ખૂબ સરસ આવશે. જય માતાજી. ગયા છીએ આ મેળાનો માહોલ પૂરેપૂરો હો. તો ફૂલ કરી દો ભાઈ મેળામાં. હા, ગારો પણ છે ઘણો. તો મેળાનો માહોલ ફૂલ મોજ મોજ. ભાઈ, ગામના બધા ભાઈઓ મળી ગયા હે. ફૂલ મોજો મેળાની.
એ આઈજો, આ બાજુ ચાલુ હે. એ
મોજ હો મેળાની ફૂલ મોજ. તો પોલીસ વાળાને મળી લીધું, હવે આપણે ટેન્શન નહીં હવે. તો મંદિર તરફ
ગાડી ગાડી વાડી બધા.
ભાઈ દર્શન કરવા જઈ રહ્યા છે ભીડ.
સમજો દીપો,
તો મેળાની ફૂલ મોજ.
રસ્તા વચ્ચે વચ્ચે ચાલુ કરી દે, બોલો.
રસ્તો ભાઈ ફૂલ બ્લોક થઈ રહ્યો છે. તો ભાઈ દર્શન કરવા આવી ગયા છીએ પીરના. તો ભાઈ આ પીરનો મેળો ભરાય છે.
ઓ કલુ ભાઈ ખાઈ રહ્યા છે બધા.
ફૂલ નાસ્તાની મોજ.
સોનું એ બહુ
દર્શન કરવા ભાઈ આવી ગયા છીએ.
આપણા ગામના આવી ગયા.
તો ભાઈ દરગાહ છે અને ભાઈ બધા હિન્દુ દર્શન કરવા આવે છે, તો જોઈ શકો છો.
મોજ મેરો.
અને બધા ભાઈ હિન્દુ આવે છે દર્શન કરવા. તમારી કઈ મનોકામના હોય પણ આ પૂરું કરે છે, મરીદો કરો તો ભાઈ.
હજરત નામ કહી દે ને.
તો બધા ભાઈ મેળાઓ કરવા આવે, ભાઈ દર્શન કરવા આવે છે. અને જોઈ શકો છો લોકેશન બહુ સારું છે.
અને તલાઈ પણ છે આગળ. ભાઈ દરગાહ છે, પણ બધા આપણા હિન્દુ ભાઈઓ મેળો ભરાય છે, તો આમનો મેળો ભરાય છે. અને ભાઈ દર્શન બધા કરવા આવે છે અને જે મનોકામના માગે છે પણ પૂરી પણ થાય છે. તો ભાઈ તમે મેળો કરવા ના આવ્યા હો તો નાના ઉભડા ગમે ત્યારે ભાઈ ભાદરવી ચોથે ભરાય છે મેળો. તો બહુ લોકેશન સબ બહુ સરસ છે અને મેળો બહુ મસ્ત ભરાણો છે ભાઈ. ફૂલ માહોલ ગરમ હો મેળાનો. ગરમા ગરમ ભાઈ ભજીયા
મૂકતા રહેજો વિડીયો, મૂકતા રહેજો, વિડીયો મૂકતા રહેજો.
ભાઈ રહી ગયા હો, દાદા વગર રહી ગયા.
લો, ચાલુ કર્યું કરવા બીજા
ફૂલ માહોલ ગરમ ભાઈ ઉભડાનો મેળાનો, તમે જોઈ શકો છો બધું.
ના બાકી બીજું કોઈ લેવાનું? જલેબી, ચોરાફરી, અરવી
અને જે રહી ગયા ભાઈ એમને આટલા ચોકડી ખોલ્યું છે.
એ તો જે ધવાન લો.
જલેબી અને ભજીયા બધા ગરમ ગરમ મળશે.
બોલો બોલો, હાલો, બોલો, હાલો.
માહોલ ગરમ.
વિડીયો મૂકી દેજો એટલે અમાર જેવા જોતા રહે.
હા હા હા.
ચાંદ ને મેલ દીધો.
તો મેળાની મોજ કેવી મોજ છે ભાઈ મેળાની? જેવો ભરાય છે મેળો. પિન્ટુભાઈ બે શબ્દો કહેશો, કેવો મેળો ભરાણો?
હા.
મસ્ત ભરાણો એમ. અને ભાઈઓ બધા આવી ગયા ભાઈ મેળામાં, માહોલ ગરમ હો. તો મેળો ભાઈ ભક્કમ. બધા ભાણાની પણ આવી ગયા હો મેળો કરવા અમારે વાળા જો. તો માહોલ ગરમ હો મેળાનો ભાઈ.
આવી કે છે ઉમંગ ભાઈ ગઈ.
ઉમંગ ભાઈ ની આવી ગયા હે મેળા મોજ લેવા. જો આશિક ચા જતો રહ્યો લ્યા આને ભાઈ. તો ભાઈ ગળદી ઓછી થઈ ગઈ છે, અત્યાર સુધી ગળદી બહુ હતી હો. તો ભાઈ ઠંડો પડી ગયો મેળો, ગરમ થવાની તૈયારીમાં છે મેળો. અમે આવી ગયા છીએ એટલે ફૂલ મનોરંજન હો. તો બધા ભાઈઓ મળી ગયા છે ભાઈ. કેવો મેળો? બોલો તો ખરા. માહોલ ગરમ થઈ ગયો મેળાનો ફૂલ. આશીષભાઈ મળી ગયા છે ભાઈ, ફૂલ મનોરંજન. ભાઈ આવો
એ આ વાજલ રહી ગયો.
માહોલ હો ગરમ ભાઈ, મેળાની મોજ. શું કહેવા માંગો તમે
વેણ બધા સમજે છલકેલ નેણ વાલમીઓ સમજે વાલી.
ફૂલ મનોરંજન હો મેળાને.
અરે બોલેલા વેણ બધા સમજે છલ.
તમે માહોલ ગરમ હો મેળાનો. આ લઈ લીધા તમને. બોલ બાકા ઠીક હો. વિક્રમભાઈ આવી ગયા હવે. બોલ મનોરંજન. સોડા. હવે ભાઈ બધા મેળાનો વિરામ. હવે નાસ્તા પાણી બધું જો ફૂલ મનોરંજન. ભાઈ કે બ્લોગ ભાઈ અમને લઈ લો. તો ભાઈ હવે લઈ લીધા હવે એમને પણ. હવે મેરો પતી ગયો હે અને ઘરે જઈએ છીએ. લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં અચૂકથી હો. તમે ભાઈ લાઈક ફોલો કરશો તો જ મજા આવે ભાઈ વિડીયો બનાવવાની. તો બધાને જય માતાજી. ચલો મેળો વિરામ. ચોરા ફળી, ભજીયા, જલેબી ગરમા ગરમ. તો ભાઈ મેળાની મોજ ફૂલ.